Arvind Kejriwal Dediapada આવશે. શું Arvind Kejriwalના Dediapada આવવાથી chaitar vasava બહાર આવી જશે?
અને ભારતીય જનતા પાર્ટીની પોલીસને એ પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા તો એ નકારી દેવામાં આવ્યા ન્યાયતંત્ર સમક્ષ. ન્યાયાલયે એ રિમાન્ડ નામંજૂર કર્યા. ગુજરાતની અંદર આ ચિલોડા સર્કલ પાસે જ દારૂનો અડ્ડો ચાલે છે, એનાથી ખતરો નથી, એનાથી ખતરો છે જ નહીં, પણ ગ્લાસથી ખતરો પેદા થઈ જાય. આ છે ને આ ભ્રમ એ પેદા કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની પોલીસ આ બધું જ કરી રહી છે, ભારતીય જનતા પાર્ટીના ઈશારા કરી રહી છે.
યુવરાજસિંહ, તમે માનો છો કે ગ્લાસ સો બસો કિલોનો હશે?
એટલે મને ઈ હું એવું માનું છું કે આ ગ્લાસ કેટલા કિલોનો હશે કે જેથી એ વ્યક્તિ સામેવાળા વ્યક્તિને ડર લાગે છે. એટલે મને એવું લાગતું હતું જ્યારે હું શબ્દ સાંભળી રહ્યો હતો, એ બ્લેક કલરના કાચમાં એ લોકો આવેલા હતા, પોલીસની ગાડી જ બ્લેક કલરના કાચની હતી, છતાં પણ એને કોઈ કાંઈ રોકતું નથી. તમે પણ એ વિઝ્યુઅલ ચલાવજો એટલે લોકોને પણ ખ્યાલ આવે. એમાં તો હર્ષભાઈ સંઘવીને કોલ કરવામાં આવ્યો હતો, એટલે કે ગૃહમંત્રીને કોલ કરવામાં આવ્યો હતો. ગૃહમંત્રીમાંથી જ્યારે મંજૂરી મળી ત્યારે ભાઈને જવા દીધા. એટલે ભાઈ ન્યાયતંત્ર શું ગૃહ મંત્રાલયની પરમિશનથી એ લોકોને અંદર જવા દેશે કે બહાર જવા દેશે? ભાઈ ગુજરાતમાં છે ને એક ગ્લાસથી આપણે ખતરો છે. જોવા જઈએ ને તો ગુજરાતમાં ઘણા બધી જગ્યાએ ખતરો છે. રસ્તા ઉપરના જે ખાડા છે એનો ખતરો કોઈ નથી દેખાતો. પેપર લીકેજથી જે યુવાનોના ભવિષ્ય સાથે જે ચેડા થાય છે એનો ખતરો હજી કોઈ નથી દેખાતો. ગુજરાતમાં કહેવા પૂરતી દારૂબંધી છે, પરંતુ બેફામ દારૂ મળે છે એનાથી કોઈને ખતરો નથી દેખાતો. ગુજરાતમાં ગલીએ ગલીએ ડ્રગ્સ મળતું થઈ ગયું છે એનાથી કોઈને ખતરો નથી દેખાતો. ગુજરાતમાં બે લગામ ગુંડાઓનું ક્યાંક ને ક્યાંક રાજ ચાલી રહ્યું હોય એનાથી કોઈને ખતરો નથી દેખાતો. પણ ખતરો દેખાય છે કે એનાથી? ગ્લાસ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે સ્ક્રીન પર યુવરાજસિંહ જાડેજા, આમ આદમી પાર્ટીના નેતા દેખાઈ રહ્યા છે. યુવરાજસિંહ, પહેલા તો સ્વાગત છે Newz Room પર આપનું. યુવરાજસિંહ, સતત બે દિવસથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava ખૂબ ચર્ચામાં છે, ધરપકડ કરવામાં આવી છે.
Thank you ભાઈ.
એક એવી વાત સામે આવી કે આમ આદમી પાર્ટીના એ ધારાસભ્ય Chaitar Vasavaએ ભાજપના નેતા ઉપર ગ્લાસથી હુમલો કર્યો અને લાગ્યો તો નહીં, છતાં પણ ફરિયાદ થઈને ધરપકડ કરવામાં આવી. આખી વાતને પહેલા તો કઈ રીતે જુઓ છો?
ભાઈ ગુજરાતમાં છે ને એક ગ્લાસથી આપણે ખતરો છે. જોવા જઈએ ને તો ગુજરાતમાં ઘણા બધી જગ્યાએ ખતરો છે. રસ્તા ઉપરના જે ખાડા છે એનો ખતરો કોઈ નથી દેખાતો. પેપર લીકેજથી જે યુવાનોના ભવિષ્ય સાથે જે ચેડા થાય છે એનો ખતરો હજી કોઈ નથી દેખાતો. ગુજરાતમાં કહેવા પૂરતી દારૂબંધી છે, પરંતુ બેફામ દારૂ મળે છે એનાથી કોઈને ખતરો નથી દેખાતો. ગુજરાતમાં ગલીએ ગલીએ ડ્રગ્સ મળતું થઈ ગયું છે એનાથી કોઈને ખતરો નથી દેખાતો. ગુજરાતમાં બે લગામ ગુંડાઓનું ક્યાંક ને ક્યાંક રાજ ચાલી રહ્યું હોય એનાથી કોઈને ખતરો નથી દેખાતો. પણ ખતરો દેખાય છે કે એનાથી? ગ્લાસથી. એટલે ગ્લાસથી ખતરો જરાક ગુજરાતમાં જરાક વધી ગયો છે અત્યારે. અને જોવા જઈએ ને તો ગુજરાતની અંદર અત્યારે બે પ્રકારની પોલીસ એ કામ કરે છે. એક ભારતીય જનતા પાર્ટીની પોલીસ અને બીજી જે જાહેર જનતા માટેની કહી શકાય કાયદો વ્યવસ્થા જાળવવા માટેની પોલીસ, જે narmada ની અંદર અત્યારે જે પોલીસ કામ કરી રહી છે એ ભારતીય જનતા પાર્ટીની પોલીસ કામ કરી રહી છે. અને જાહેર જનતા માટે જે કહી શકાય સેવાનો હોય કે ભાઈ કહી શકાય કાયદો વ્યવસ્થા જાળવવાની બાબત હોય, એમાં બીજી અલગ અલગ પોલીસો જે છે કાર્ય કરી રહી છે. એટલે બે પ્રકારની પોલીસ અને અલગ અલગ જે દોગલાપણું અને અલગ અલગ જે માપદંડો છે ને ત્યાં વાંધો છે. એટલે તમે કીધું ને કે ગ્લાસ અત્યારે ખૂબ ચર્ચામાં છે, ગુજરાતમાં ગ્લાસ ચર્ચામાં છે ને ત્યાં વાંધો છે. ગુજરાતની અંદર અત્યારે ખાડા ચર્ચામાં હોવા જોઈએ, ગુજરાતની અંદર અત્યારે મળતો દારૂ ચર્ચામાં હોવો જોઈએ, ગુજરાતની અંદર થતા બત્રીસ બત્રીસ પેપર લીક એ ચર્ચામાં હોવા જોઈએ, ગુજરાતની અંદર અત્યારે બેફામ જે ડ્રગ્સ માફિયાઓ છે અથવા તો કહી શકાય પેપર લીકેજ માફિયાઓ છે, જે નકલી બિયારણ મળે છે એ બધું ચર્ચામાં હોવું જોઈએ. પણ એ બધું ચર્ચામાં નથી ભાવિકભાઈ, નકલી ગ્લાસ ચર્ચામાં છે. એટલે ગ્લાસ કઈ કઈ પ્રકારનો હશે એ તો રામ જાણે, પણ વાત તમારી જે મૂળ વાત હતી કે ભાઈ ચૈતરભાઈ વસાવાએ ગ્લાસ માર્યો. હવે હજી સુધી એના કોઈ સીસીટીવી ઉપલબ્ધ નથી, પણ છતાં પણ હું વાતને તમારી વાતને આગળ માનીને ચાલુ છું કે આખી ઘટના ક્યાંથી પેદા થઈ. આખી ઘટના ભાવિકભાઈ પેદા થઈ કે એટીવીટીની સંકલન સમિતિની મિટિંગ, બધા જ જે ધારાસભ્યો હોય કે બધા જ જે આગેવાનો હોય ને એ પોતપોતાના વિસ્તારમાં સારા કામો થાય એટલા માટે એ સંકલનની મિટિંગમાં કે જે સરકારની જે ગ્રાન્ટ આવતી હોય એ ગ્રાન્ટ એ મહત્તમ પોતાના વિસ્તારને મળે એવા પ્રયત્નો બધા જ લોકો કરતા હોય. એમાં કઈ નવી નવાઈ નથી. ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે બીજો અપક્ષના કોઈ ધારાસભ્ય હોય, એ બધા જ લોકો પ્રયત્ન કરતા હોય. એટલે એટીવીટીની સંકલન સમિતિની મિટિંગ હતી અને એ સંકલન સમિતિની મિટિંગમાં ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પોતાના વિસ્તારને એ ગ્રાન્ટ વધારે મળે, ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભાઈ જે વિકાસના કાર્યો જે છે એનો વેગ એ dediyapada ને પણ મળે, તો એના માટેની ક્યાંક ને ક્યાંક ચર્ચા હોય તો એ ચર્ચાનું વાતાવરણ ક્યાંક ઉગ્ર થયું અને ઉગ્ર થયું તો એમાં ક્યાંક ને ક્યાંક બોલાચાલી થઈ. હવે આ બોલાચાલી થઈ એમાં એવું પછી સામે આવ્યું કે ભાઈ જે પ્રમુખ હતા એ પ્રમુખને, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને ગ્લાસથી માર મારવામાં આવ્યો, આવું કંઈક ગ્લાસ, છૂટો ગ્લાસનો ઘા કરવામાં આવ્યો. પરંતુ આના હજી કોઈ ઓફિશિયલ પુરાવા એ આપણી પાસે ઉપલબ્ધ નથી. જો સીસીટીવી હોય તો કદાચ એ પોલીસ જાહેર કરી શકે છે, પણ હજુ હજુ સુધી પોલીસે જાહેર નથી કર્યા. છતાં પણ આ વાતને આપણે આગળ વધારીએ છીએ. હવે તમે વિચારો કે શું એક સંકલન સમિતિની મિટિંગમાં, હું એવું માનું છું કે ગુજરાતની કોઈ પણ વિસ્તારની સંકલન સમિતિ, એટીવીટીની સંકલન સમિતિ હોય કે કોઈ પણ પ્રકારની હોય, એમાં આ પ્રકારની વાત અથવા તો આ પ્રકારનું વાતાવરણ ઉગ્ર થવું એ નોર્મલ છે. નોર્મલ એટલા માટે કહું છું કારણ કે બધા જ લોકો પોતપોતાના વિસ્તારને આગળ લઈ જવા માટે, પોતપોતાના વિસ્તારને સારા કોન્ટ્રાક્ટ મળે, પોતપોતાના વિસ્તારની અંદર વિકાસના કાર્યો થાય એના માટે ગ્રાન્ટ મહત્તમ મળે એના માટેના પ્રયત્નો બધા જ કરતા હોય છે. પરંતુ જે કૌભાંડો જે અત્યાર સુધી સામે નહોતા આવ્યા એ સામે આવવા લાગ્યા કે ભાઈ તમે આજ વખતે bharuch જિલ્લાની અંદર જે મનરેગા અંતર્ગત જે જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી એ ગ્રાન્ટના પૈસા જે છે એ સો એન સો લોકો ચાવ કરી ગયા. એમાં કોંગ્રેસના આગેવાનથી લઈને ભાજપના આગેવાનો ઉપર ઘણા બધા આક્ષેપો લાગ્યા. તો આ વાતાવરણ ઉગ્ર થવાનું મૂળ કારણ એ પણ હતું કે ભાઈ તમે ભાગ બટાઈથી આ બધી જ જે રકમો જે છે એ ચાવ કરી જાવ છો, જે મૂળતઃ રકમ એ સામાન્ય જનતા માટે વાપરવાની છે તો એ નથી વપરાતી. એટલે આ આખો જે ગાઢ ગડાણો ને ઈ આ બધી જ બાબતોમાં જોવા જઈએ ને તો મૂળતઃ જે સંકલન સમિતિની મિટિંગ હતી જે એટીવીટીની, એ સંકલન સમિતિની મિટિંગમાં ક્યાંક ને ક્યાંક આખો મુદ્દો એ ડાયવર્ટ કરવા માટે કદાચ આ આખો કારસો રચાયો હોય ને એવું મને લાગી રહ્યું છે. કારણ કે પહેલેથી જ ત્યાં પોલીસની ગાડીઓ એટલી બધી તૈનાત હતી કે વાત જવા દ્યો, તો ભાઈ પોલીસની ગાડી પહેલેથી જ આટલી બધી તૈનાત રાખવી, મને તો ક્યારેક તે જ ડાઉટ જાય કે ભાઈ જરૂર શું પડી એટલી બધી, કે પહેલેથી જ પોલીસને ખબર હતી કે આ પ્રકારની ઘટનાઓ ઘટવાની છે અને અમારે અહીંયા જઈને આ ચૈતરભાઈ વસાવાને ઢસડીને અમારે જેલમાં નાખી દેવાના છે અથવા તો કહી શકાય કે લોકઅપમાં મૂકી દેવાના છે, એ પહેલેથી જ ખબર હતી. કારણ કે આ ઘણી બધી શંકા ઉપજાવી બાબતો છે અને કોઈ ગ્લાસથી કઈ મરી જવાનું હોય એ પ્રકારની જે ફેબ્રિકેટેડ જેને આપણે એફઆઈઆર કહીએ તો એફઆઈઆર મેં આખી વાંચી છે, એફઆઈઆરની કોપી મેં જોઈ છે. અને એફઆઈઆરની કોપી જ્યારે હું વાંચતો હતો ત્યારે એમાં શબ્દ વાપરવામાં આવતો હતો કે ભાઈ એક ભારે કાચના ગ્લાસ વડે હુમલો કરવામાં આવ્યો અને સામેવાળા વ્યક્તિને એવું લાગતું હતું કે હું આમાં મરી જઈશ. એટલે મને એવું લાગ્યું કે ભાઈ એવો તો કયો કાચ હશે કે કદાચ એવો તો કયો ગ્લાસ હશે કે જેનાથી માણસ મરી જાય અને આ પ્રકારનો હુમલો થવાનો પ્રયત્ન.
તો તમે માનો, તો તમે યુવરાજસિંહ યુવરાજસિંહ તમે માનો છો કે ગ્લાસ સો બસો કિલોનો હશે?
એટલે મને ઈ હું એવું માનું છું કે આ ગ્લાસ કેટલા કિલોનો હશે કે જેથી એ વ્યક્તિ સામેવાળા વ્યક્તિને ડર લાગે છે. બેન, આ ટૂંકમાં કૌભાંડો ગણાવી શકું એટલો સક્ષમ છું, કેમ કે મેં હમણાં ઘણા બધા કૌભાંડો ઉજાગર પણ કર્યા છે. એ જ રીતે આદરણીય ચૈતરભાઈ વસાવા નકલી કચેરી કૌભાંડ જે દાહોદ ખાતે અને કહી શકાય bharuch જિલ્લામાં જે ચાલતું હતું તમને યાદ હશે, તો નકલી કચેરી કૌભાંડ જે હતું એ ઉજાગર કર્યું. હમણાં જ આજથી પાંચ દિવસ પહેલા, બહુ દૂર જવું જ નથી, દક્ષિણ ગુજરાતની અંદર ડીજીવીસીએલ ના જે ઉમેદવારો હતા એની સાથે અન્યાય થતો હતો ત્યારે અનંતભાઈ પટેલ અને ચૈતરભાઈ વસાવા બંને સાથે મળીને અહીંયા વિરોધ કરવા માટે અને એ ઉમેદવારોને ન્યાય મળે એટલા માટે ગયા હતા. એ જ રીતે જે અન્યાયમાં મુદ્દાઓ હોય, જે સામાન્ય નાગરિકની સાથે અન્યાય થતા મુદ્દાઓમાં સતત લડતા આવે છે, એટલે એક કણાની જેમ ભારતીય જનતા પાર્ટીને ખૂંચી રહ્યા છે અને ખૂંચી રહ્યા છે એટલા માટે આ કિન્નાખોરી રાખી અને આ પ્રકારનું વર્તન એ કરવામાં આવી રહ્યું છે. જી,
બાપુ, બીજી વાત એ પણ કે gopal italia કાલે પહોંચ્યા હતા, એમની પણ પોલીસ સાથે મોટી બબાલ થઈ ગઈ હતી. હવે એ તો ચૈતરભાઈના વકીલ તરીકે ગયા હતા, એડવોકેટ તરીકે ગયા હતા, જો એમને પણ ન જવા દે તો આ વાત કેટલી યોગ્ય, એને કેવી રીતે જુઓ છો?
એની સાથે સાથે એક બીજા વકીલ પણ હતા, કહી શકાય કે એ તો સામાન્ય વકીલ હતા, એને એ કોર્ટમાં જવા માટે અને એને બીજા કાર્ય માટે જવાનું છતાં પણ એને પોલીસો રોક્યા અને જ્યારે પોલીસે રોક્યા ત્યારે એને કીધું ભાઈ મારે તો ભાઈ આ કેસ સાથે કોઈ લેવા દેવા નથી, પણ મને મારા કાર્ય માટે તો જવા દો. મારી તો અહીંયા બાર કાઉન્સિલના સભ્ય પણ હતા અને વાત પણ કરી કે હું તો અહીંયાનો વાઇસ પ્રેસિડેન્ટ પણ છું, મને તમે નહીં જવા દો તો ભાઈ મારું કામ ઠપ પડી જશે.
હમ
તો એને ન જવા દીધા. બિચારા એ એ એ વકીલશ્રીએ ત્યાં પગે પડી અને માફી માંગી, પગે પડીને કીધું ભાઈ તમને મહેરબાની કરીને અંદર જવા દો. એ પ્રકારના પણ દ્રશ્યો સામે આવ્યા. અને વાત રહી આદરણીય ગોપાલભાઈ ઇટાલિયાની, તો ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈ વસાવાના એ વકીલ બની અને જે પણ આર્ગ્યુમેન્ટ હતી એ આર્ગ્યુમેન્ટ ઉપર ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાનો પક્ષ રાખવા માટે જે સુનાવણી થવાની હતી, બે સુનાવણી હતી, એક જામીન અરજીની સુનાવણી હતી અને બીજું કે એની ઉપર જે એફઆઈઆર થઈ હતી એની ઉપર રિમાન્ડની સુનાવણી હતી કે રિમાન્ડ આપવા કે ન આપવા. હવે માની લો કે કદાચ વકીલ ત્યાં સુધી ન પહોંચે તો આ રિમાન્ડ કદાચ મળી પણ જાય, અને બીજું કે રિમાન્ડ મળી જાય પછી કદાચ જામીન અરજી ઉપર તો સુનાવણી જ ન થાય. તો હવે થાય કેવું કે એને એઝ એ મને એવું લાગી રહ્યું છે કે સુનિયોજિત કાવતરાના ભાગરૂપે એને પોલીસે રોક્યા. ત્યાં બે અલગ અલગ કહી શકાય કે પીઆઈ અને પીએસઆઈ હતા, ગઢવી સાહેબને એક બીજા એક સાહેબ કરીને, તો એને જાણી જોઈને રોક્યા. એ સતત ઉપર ક્યાંક વાત કરી રહ્યા હતા અને કહેતા હતા ભાઈ અમને જ્યાં સુધી ઉપરથી કોલ નહીં આવે ત્યાં સુધી તમને જવા દેવામાં નહીં આવે. આ પ્રકારની વાત પણ આપણે જોઈએ છીએ કે એ જે વિઝ્યુઅલ હતા, વિડીયો હતા, એમાં સતત આપણે જોવા મળતી હતી. જ્યારે ગોપાલ ઇટાલિયાની પહેલી વખત જ્યારે ગાડી રોકવામાં આવી ત્યારે પોલીસનો જવાબ એવો હતો, ભાઈ સાહેબ અમે મજબૂર છીએ, અમને ઉપરથી રોકવાનો તમને આદેશ આપેલો છે. એટલે મને એવું લાગતું હતું જ્યારે હું શબ્દ સાંભળી રહ્યો હતો એ બ્લેક કલરના કાચમાં એ લોકો આવેલા હતા, પોલીસની ગાડી જ બ્લેક કલરના કાચની હતી, છતાં પણ એને કોઈ કાંઈ રોકતું નથી. તમે પણ એ વિઝ્યુઅલ ચલાવજો એટલે લોકોને પણ ખ્યાલ આવે, કારણ કે પહેલી વખત જ્યારે ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવ્યા dediyapada જતી વખતે, ત્યારે જે વ્યક્તિએ પોલીસ અધિકારીએ જેને રોક્યા એની આખી આખી ગાડી એ બ્લેક કાચવાળી હતી, છતાં પણ એની ઉપર કોઈ એક્શન નહીં લેવાય. ગોપાલ ઇટાલિયાને જ્યારે રોકવામાં આવ્યા ત્યારે એ પોલીસના શબ્દો હતા કે સાહેબ અમે મજબૂર છીએ. ભાઈ પોલીસ શેની મજબૂર છે અને શા માટે મજબૂર છે? પેલા તો એ સવાલ થાય ને કે આટલા મજબૂર તમે કોના છો? જાહેર જનતા માટેના તમે સેવક છો, કાયદા વ્યવસ્થા જાળવવા જાળવવા માટેની જવાબદારી તમને મળી છે, સામાન્ય જનતાના ટેક્સના પૈસામાંથી તમે પગાર લ્યો છો, એ જે પગારદાર છો, તો તમારે તો નોકરશાહીના ભાગરૂપે તમારે તમારી નોકરી કરવાની છે, તો તમારે મજબૂર શા માટે થવું પડે? તમારે મજબૂર નથી થવાનું, તમારે તો મજબૂત થવાનું છે, કારણ કે કાયદો વ્યવસ્થા જાળવવાની છે. અને એ પોલીસ અધિકારી પીઆઈ દરજાના હતા જે ખુદ એવું કહેતા હતા કે સાહેબ અમે મજબૂર છીએ. મને તો એ જ નથી સમજાતું કે શા માટે ભાઈ મજબૂર થઈ જાય. બીજું બીજો જે ઘટનાક્રમ, જે પોલીસે કહી શકાય કે ગોપાલ ઇટાલિયાને વકીલાત કરવા જવા માટે રોક્યા ત્યારે સતત એ ટેલિફોનમાં ઉપર વાત કરી હતા અને પાછો એ I think એ ગઢવી સાહેબ હતા અને ગઢવી સાહેબે પોતાનો ફોન દેખાડીને કીધું ખરી, જો ભાઈ હું ઉપર વાત કરી રહ્યો છું, એને પોતાના નંબર પણ ડિસ્પ્લે કર્યા કે ભાઈ હું અત્યારે ઉપરલા ફલાણા ફલાણા અધિકારી સાથે વાત કરું છું, ત્યાંથી મંજૂરી મળશે પછી તમને જવા દે. ભાઈ આ જનતાની અદાલતમાં, આ ન્યાયાલયમાં, ન્યાયતંત્ર આપણા બંધારણની પરિપ્રેક્ષમાં જો જોવા જઈએ તો ન્યાયતંત્ર સ્વતંત્ર છે. એમાં કોઈ પણ વ્યક્તિ દાદ માગવા માટે અથવા તો દાદનો પક્ષ રાખવા માટે એ ગમે ત્યારે ગમે ના પક્ષે જઈ શકે. આજે એ વ્યક્તિ કોઈ પણ હોઈ શકે, એમાં હું પણ હોઈ શકું. કદાચ આજે હું ચૈતરભાઈ વસાવાનો સમર્થક છું, તો આજે મારે કદાચ ક્યાં અહીંયા જઈને પક્ષ રાખવો છે કે ભાઈ કઈ પ્રકારે કિન્નાખોરી રાખી છે, તો હું પણ જઈ શકું કે કોર્ટમાં બધા જ લોકોને જવા માટે સ્વતંત્ર. આજે પત્રકાર છો ભાવિકભાઈ તમે, તો તમે પણ કોર્ટમાં જઈ શકો, તમને કોર્ટમાં જતા કોઈ રોકી ન શકે. હું એ જ વાત કહેવા માંગુ છું. છતાં પણ પોલીસ જે છે એ રોકી રહી છે અને પોલીસ પાછા ઈશારા જે છે એ સરકારના ઈશારે રોકી રહી છે. કારણ કે એક ભાઈ જે હતા જે પોલીસ, એમાં તો હર્ષભાઈ સંઘવીને કોલ કરવામાં આવ્યો હતો, એટલે કે ગૃહમંત્રીને કોલ કરવામાં આવ્યો હતો. ગૃહમંત્રીમાંથી જ્યારે મંજૂરી મળી ત્યારે જ ભાઈને જવા દીધા. એટલે ભાઈ ન્યાયતંત્ર શું ગૃહ મંત્રાલયની પરમિશનથી એ લોકોને અંદર જવા દેશે કે બહાર જવા દેશે? એટલે ઘણા બધા સવાલો અને ઘણા બધા શંકાના દાયરામાં gujarat police એ, અને ખાસ કરીને જે narmada police છે એ ફરી વખત અહીંયા શંકાના દાયરામાં આવી રહી છે. એટલે મેં પહેલા જ તમને કહી દીધું ભાઈ ભાઈ કે ગુજરાતની અંદર બે પોલીસ છે, એક ભારતીય જનતા પાર્ટીની પોલીસ અને ગુજરાતની અંદર એક જાહેર જનતા માટેની પોલીસ. આ બંને પોલીસ છે. અને જે ભારતીય જનતા પાર્ટીની પોલીસ છે એ સતત ફોલોઅપ લે છે ઉપરથી, એ જેમ કે છે એ પ્રકારે ચાલે છે. ખરેખર એને યાદ રાખવું જોઈએ કે એનો પગાર કમલમમાંથી નથી આવતો, એનો પગાર જાહેર જનતાના ટેક્સના પૈસામાંથી આવે છે. એટલે જે લોકો કમલમમાંથી ઓર્ડર લઈને ચાલે છે એને એટલું જ કહેવાનું કે તમે કમલમમાંથી ઓર્ડર લઈને ભલે ચાલો, પણ તમારે જાહેર જનતાની સેવા કરવાની છે. તમે જાહેર જનતાના નોકર કે જાહેર જનતાના સેવક છો, એટલે યાદ રાખવું જોઈએ. અને જે પોલીસ આ દોગલું વર્તન કરી છે, મને હજી એક સુધી હજી સુધી એવો કોઈ દાખલો મળ્યો નથી કે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા હોય એની સાથે ચૈતરભાઈ વસાવા જેવું વર્તન કરવામાં આવ્યું હોય. ચૈતરભાઈ વસાવા માની લીધું કે ચલો કદાચ ગ્લાસ ફેંકો પણ હશે, કદાચ માની લઉં છું, કદાચ ઉગ્ર વાતાવરણ થયું પણ હશે, તો એના કરતા તો મોટો ગુનો તો મનરેગા કૌભાંડમાં મંત્રીનો છે. કેમ ભાઈ મંત્રીને એ ખેંચીને લઈ નો ગયા? ગજેન્દ્રસિંહનો સૌથી મોટો ગુનો છે. કેટલા એવા કહી શકાય કે જીએસઆરટીસીમાં જે હતા જસુભાઈ ભીલ, એનો મોટો સૌથી ગુનો હતો, એ તો પૈસા લેતા પકડાયા હતા. એ જ રીતે દાહોદના વર્તમાન ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, એના પૂજ્ય પિતાશ્રી બચુભાઈ કિશોરી ચાર ટર્મ ધારાસભ્ય રહેલા, એ તો સત્તર લાખ રૂપિયા વિદ્યાર્થી પાસે સીધા જ માંગતા હતા, ભાઈ તારે નોકરી જોતી હોય તો તારે સત્તર લાખ રૂપિયા દેવાના, ઓન રેકોર્ડ પુરાવો હતો. હજી સુધી પોલીસ એ તપાસ સુદ્ધા નથી કરવા ગઈ. તમે વિચારો ને. એટલે પોલીસના દોગલું વલણ, દોગલી નીતિ કે ભાઈ તમે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ બુટલેગર નથી પકડતા, ભારતીય જનતા પાર્ટીના કોઈ ગુંડા નથી પકડતા, ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાને નથી પકડતા, પણ સામા પક્ષે જે વિરોધ પક્ષમાં છે, જે ક્યાંક ને ક્યાંક સામાન્ય જનતાનો અવાજ બને છે, જે તમારા કૌભાંડોને ઉજાગર કરે છે, એ જે યુવરાજસિંહ જાડેજા હોય તો પણ એ પરિસ્થિતિ ત્યાં જ આવે, એ જે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા હોય તો એ પરિસ્થિતિ તો ત્યાં જ આવે છે, એ જે આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવા હોય તો એ પરિસ્થિતિ તો ત્યાંની ત્યાં જ આવે છે. કે તમે એને દબાવવા માટે, એને હેરાન પરેશાન કરવા માટે એક નાની કમથી વાતને બહુ મોટું સ્વરૂપ આપી અને પછી એવો ઘાટ ઊભો ક્રિએટ કર્યો તો એવી આભા ક્રિએટ કરવામાં આવે કે આ તો બહુ મોટા ક્રિમિનલ એક્ટિવ ક્રિમિનલ છે અને ત્રણસો સાત જે આપણે ઇન્ડિયન પિનલ કોડમાં જે કલમ હતી હવે બીએનએસમાં અલગ થઈ ગઈ, એ કલમ એટલે એટેમ્પ્ટ ટુ મર્ડરની કલમ દાખલ કરી, જે કહી શકાય કે સામાન્ય રીતે નીચલી જ્યુડિશિયલ કોર્ટ હોય કે બીજી કોર્ટમાંથી એને સીધા જામીન ન મળી શકે એવા માટેની કલમો દાખલ કરવામાં, એટલે વધારે સમય એને હેરાન પરેશાન કરી શકે કોર્ટમાં.
હમ
આ બધું જ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે ભાવિકભાઈ થઈ રહ્યું છે.
યુવરાજસિંહ, છેલ્લે મારે એક વાત એ સમજવી છે કે એવી પણ વાત સંભળાય છે કે Arvind Kejriwal સુધી આખો આ મુદ્દાની ચર્ચા પણ કરવામાં આવી છે અને સાથે જ એવી પણ વાત સંભળાય કે જો ન્યાય નહીં મળે ચોવીસથી અડતાલીસ કલાકમાં Arvind Kejriwal dediyapada આવશે. શું અરવિંદ કેજરીવાલના dediyapada આવવાથી chaitar vasava બહાર આવી જશે?
જોવા જઈએ તો અત્યારે ભારતીય જનતા પાર્ટી જે રીતે બોખલાઈ ગયેલી છે, ખાસ કરીને વિસાવદરની ચૂંટણી બાદ જે લોકોને બહુ શાંતિપૂર્ણ રીતે એક્ઝિટ કરવી હતી એના પેટમાં તો તેલ જ રેડાયું, કારણ કે એની શાંતિપૂર્ણ રીતે એક્ઝિટ ન થઈ શકી અને એને એવું લાગ્યું કે ભાઈ અમારી એક્ઝિટ બગાડી છે અને એની એક્ઝિટ બગાડી આમ આદમી પાર્ટીએ. એટલે હવે આમ આદમી પાર્ટીના જે સર્વે સર્વા કહી શકાય કે રાષ્ટ્રીય સંયોજક કહી શકાય Arvind Kejriwal, અને વાત તો ત્યાં સુધી પણ પહોંચી છે અમારા સુધી કે Bhagwant Mann જે વર્તમાન કહી શકાય પંજાબના મુખ્યમંત્રી છે એના સુધી પણ આ વાત પહોંચાડવામાં આવી છે. બંને નેતાઓ કદાચ આવનાર દિવસોની અંદર એ dediyapada આવી શકે છે, rajpipala આવી શકે છે અને આ મુદ્દાને કદાચ જો નેશનલ લાઇમલાઇટમાં પણ લઈ શકાય તો એના માટેના પણ સંપૂર્ણ પ્રયાસ એ આવનાર દિવસોની અંદર થવાના છે. બીજું તમે કીધું એમ કે ભાઈ એ લોકો આવવાથી શું ચૈતરભાઈ વસાવાને જામીન મળી જવાના છે, શું એના આવવાથી ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જવાના છે? તો યાદ રાખજો, ચૈતરભાઈ વસાવા જે છે એ સામાન્ય નાગરિકનો અવાજ છે, સામાન્ય જનતાનો અવાજ છે, સામાન્ય આદિવાસી સમાજનો અવાજ છે. તો આ અવાજ એ દબાય નહીં, આ અવાજ રૂંધાય નહીં એટલા માટે આવી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા આજની તો કાલ છૂટી જ જવાના છે. કદાચ કોર્ટ જે ન્યાયતંત્ર છે, તમે વિચારો કે ભારતીય જનતા પાર્ટીની પોલીસ છે, ભારતીય જનતા, મેં શબ્દ બહુ સમજી વિચારીને જ વાપર્યો છે, ભારતીય જનતા પાર્ટીની પોલીસે પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીની પોલીસને એ પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા તો એ નકારી દેવામાં આવ્યા ન્યાયતંત્ર સમક્ષ. ન્યાયાલયે એ રિમાન્ડ નામંજૂર કર્યા. નીચલી કોર્ટ છે, ચીફ જ્યુડિશિયલ કોર્ટ છે, એટલે એ જામીન અરજી ઉપર કહી શકાય કે જે કલમ લગાડવામાં આવી છે એ કલમ કલમમાં એની પાસે એટલી બધી સત્તાઓ નથી, એટલે કદાચ એમાં સેશન્સમાં જવું પડે અથવા તો હાઈકોર્ટ સુધી જવું પડે જે કલમો દાખલ કરવામાં આવી છે. એટલે નીચલી જે કહી શકાય કોર્ટ છે એમાંથી જામીન અરજી ઉપર જોવા જઈએ તો જામીન એ રિજેક્ટ થવાના હતા, કારણ કે નીચલી કોર્ટને એટલી બધી સત્તા નથી. હવે એ સેશન્સમાં જશે, સેશન્સમાંથી કદાચ બની શકે કે હાઈકોર્ટમાં પણ જાય, પણ એને જામીન તો મળવાના જ છે. કારણ કે જો પ્રયાસ કરવો અને કોઈને મારી નાખવા એ બેયમાં હાથી ઘોડાનો ફેર છે.
આજે કદાચ હું ભાવિ ભાવિકભાઈ તમારા ઉપર કદાચ એમ વિચારું કે ભાઈ મેં કદાચ તમારી પર કોઈ એવો કૃત્ય કરવાનું વિચારું તો વિચારવાથી એ ગુનો ઇમ્પ્લિમેન્ટેશન નથી થઈ જતો, એની સજા અલગ હોય છે. અને કદાચ એ ગુનો એપ્લાય, કદાચ એ ઘટના એપ્લાય થઈ જાય, કૃત્ય એપ્લાય થઈ જાય, એ પછીની ઘટનાના આખા સર્કમસ્ટન્સીસ જે હોય છે એ અલગ અલગ હોય છે. એટલે ન્યાયતંત્ર છે બધા જ દૃષ્ટિકોણથી વિચારતી હોય છે. એટલે આવનાર દિવસોની અંદર જે છે આ મુદ્દો એ નેશનલ લાઇમલાઇટમાં પણ જવાનો છે, કારણ કે Arvind Kejriwal છે કે ભગવત માનજી છે એ આવનાર દિવસોની અંદર ગુજરાતમાં આવી શકે છે અને આ મુદ્દે ચોક્કસપણે એ પોતાનું સ્ટેન્ડ પણ ક્લિયર કરશે. અને કહી શકાય કે આમ આદમી પાર્ટી જે અત્યારે કહી શકાય કે અત્યારે પોતાની વિજય સંકલ્પ યાત્રા કરી રહી છે તો એમાં પણ પોતાનો ભાગ ભજવશે. એટલે આવનાર દિવસોની અંદર આ મુદ્દો મજબૂત બનશે અને જે સામાન્ય વ્યક્તિનો અવાજ જે દબાઈ રહ્યો છે એ દબાવાય કે રૂંધાય એવો કોઈ પણ પ્રયત્ન જો થતો હશે તો એની સામે ડંકીની ચોટ ઉપર લડશે.
એટલે સ્વાભાવિક રીતે જ બાપુ કે chaitar vasava અનેક વખત અધિકારીઓ હોય એમની સાથે ઝઘડતા જોવા મળતા હોય, એ વિડીયો ઘણી વખત વાયરલ થતા હોય. આદિવાસી સમાજના અલગ અલગ જે પ્રશ્નો છે એ મુદ્દે સતત રાડો પાડતા હોય કે ભાઈ અમારા પ્રશ્નો છે, સાંભળો સાંભળો, ન સાંભળે તો ફરી એકવાર એ લોકોની સાથે ત્યાં આવીને ધરણા પ્રદર્શન કરે, વિરોધ કરે, રેલી યોજે, રસ્તાઓ બ્લોક કરે.
ટ્રુ.
એમની સાથે એમની ત્યાં કદાચ લોકોને બોલાવવા નથી પડતા, મને ખબર છે ત્યાં સુધી ઓટોમેટિક ત્યાં લોકો આવી પણ જાય છે. હવે કઈ રીતે આવે છે ચૈતરભાઈને ખબર, કારણ કે જે રીતે dediyapada માં જીત્યા છે, જે લીડથી જીત્યા છે, આદિવાસી સમાજના પ્રશ્નોને લઈ અને અલગ અલગ વિસ્તારમાં જ્યારે એમણે પ્રચાર પ્રસાર કર્યો, આદિવાસી સમાજના લોકોમાં એક નામ બેસી ગયું કે ભાઈ એક જ ચાલે ચૈતર ચાલે. આ ગીતો પણ વાયરલ થયા હતા. આદિવાસી સમાજના જે લોકો છે એ જે chaitar vasava છે એમને કંઈક અલગ નજરિયાથી જુએ છે. એ માટે થઈને જ આપણે જે દ્રશ્યો જોઈએ કે જ્યારે એમની ધરપકડ કરીને લઈ જતા હતા ત્યારે પોલીસની જે વાન હતી, ગાડી હતી, તેની બહાર પણ ચોંટી ગયા હતા લોકો કે ભાઈ અહીંયાથી નહીં લઈ જવા દેવામાં આવે. ત્યાંથી dediyapada પોલીસ સ્ટેશનથી લઈને rajpipala લઈ ગયા તો ત્યાં પણ લોકો પહોંચી ગયા, વડોદરા લઈ ગયા તો ત્યાં પણ એમના સમર્થકો પહોંચી ગયા. એટલે સ્વાભાવિક રીતે કે chaitar vasava છે એ કદાચ લોકોના દિલમાં ત્યાં વસેલા છે, એ માટે થઈને લોકો ત્યાં એમની પાછળ જાય છે અને એને કદાચ એવું લાગે છે કે જે થયું એ ખૂબ ખોટું થયું છે.
ભાવિકભાઈ એ લોક ચાહના છે
પણ હવે જે આખો મુદ્દો કોર્ટની અંદર ગયો છે, કોર્ટ આની અંદર સુનાવણી કરશે, જજમેન્ટ આવશે, દલીલો થશે આમને સામને, શું વાત થઈ, કારણ કે સામે પણ ભારતીય જનતા પાર્ટી છે, સામેવાળા જે વ્યક્તિ છે તેમણે જે ફરિયાદ નોંધાવી છે તેમના પણ નિવેદનો કદાચ નોંધવામાં આવશે. હવે જે ભારતીય જનતા પાર્ટીના જે જે ભાઈ હતા, જે નેતા હતા, એમણે જે નિવેદનો આપ્યા હતા કે ભાઈ છૂટો ગ્લાસ ફેંક્યો, અધિકારી હાથ રાખી દીધો એટલે મને ન વાગ્યું, હવે જો એણે હાથ ન રાખ્યો તો કદાચ મને વાગી જાત, એટલે એણે એવો ફરિયાદમાં નોંધાવ્યું કે ભાઈ હત્યાના ઈરાદે મારા ઉપર એ વાર કરવામાં આવ્યો હતો.
પ્રમુખ.
હવે ગ્લાસથી જો કદાચ કોઈની હત્યા થઈ શકતી હોત તો પછી આ ચાકાના છરીઓ શું કામની હતી, મને તે વાત નથી સમજાતી. પણ કોર્ટ છે એનું કામ એ રીતે કરે છે અને સ્વાભાવિક રીતે જી યુવરાજસિંહ.
ભાવિકભાઈ, એક હાથે કોઈ દિવસ તાલી વાગે ખરી?
હમ
એક હાથે તાલી ન વાગે. કદાચ માની લો કે કદાચ કોઈ ગ્લાસ ફેંકવો, બરોબર, તો સામે વાતાવરણ એને ઉશ્કેરણીજનક એવું પેદા કર્યું હશે ત્યારે જે થયું હશે ને. હું ખાલી સમજાવવાનો પ્રયત્ન કરું છું, જાહેર જનતા સમજી શકે કે એક હાથે તાલી ન વાગે, બે હાથે તાલી વાગે. તમે આજે એક પ્રયાસ કર્યો તો સામે વાળે કંઈક એવો પ્રયાસ કર્યો હશે ને. બીજું કે આજે તમે કદાચ કોઈને ગાળાગાળી, કારણ કે ચૈતરભાઈ વસાવા એ સામાન્ય જનતાનો અવાજ છે, બીજું કે ધારાસભ્ય છે, કઈ નાનો કીકલો તો છે નહીં કે તમે એને ફોલાવો કે તમે એને ઉશ્કેરો તો ઉશ્કેરે છે. પણ આજે કંઈક એવું વર્તન થયું હશે ત્યારે જ એ કર્યું હશે ને. એટલે બીજું કે જોવા જઈએ તો તમે જે વાત કરી કે ભાઈ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં લોકો ઉમટી પડે છે, તો તો એ લોકચાહના છે, સામાન્ય જનતાનો અવાજ બને છે. તમે કીધું અધિકારી સાથે બબાલ, અધિકારી સાથે બબાલ એટલા માટે જ થાય છે કારણ કે અધિકારીઓ જે છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા છે એ ભાગ બટેથી મિલીભગતથી જે ખરેખર સામાન્ય જનતાના સુધી જે સવલતો, જે સગવડો, જે યોજનાના ભાગરૂપે પહોંચવી જોઈએ એ નથી પહોંચતી. કેમ કે પૈસા ખવાઈ જાય છે. કઈ રીતે ખવાઈ જાય છે? નકલી કચેરી ઊભી કરીને ખવાઈ જાય છે. બીજું કે આદિવાસીના સમાજના જે હક હિસ્સાના પૈસા હોય, જે અલગ અલગ ગ્રાન્ટો જેને આપણે કહેતા હોઈએ, એ ગ્રાન્ટો જે આવતી હોય છે એ નીચે સુધી જે પહોંચવી જોઈએ એ પહોંચતી જ નથી, એ વચ્ચેથી જ ચાલુ થઈ જાય છે. તો અત્યાર સુધી ચૈતરભાઈ વસાવા એવો પ્રયત્ન કર્યો છે. હું તમને ખાલી તમને તો યાદ જ હશે, ગાંધીનગરની અંદર બિરસા મુંડા કચેરી ખાતે અમારે આંદોલન થયું. તો આંદોલન શા માટે હતું કે ભાઈ આદિવાસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના એ બંધ કરી દેવામાં આવી. શા માટે? કારણ કે આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ વધે તો સવાલ પૂછતું થઈ ગયું છે, સરકારને નડતું હતું. તો અત્યાર સુધી બે હજાર દસમાં જે યોજના ચાલુ કરવામાં આવી હતી જેથી કરીને આદિવાસી સમાજનું બાળક એ મેટ્રિક પછી એ કહી શકે કે ડિપ્લોમા કરી શકે, ડિગ્રી કરી શકે, નર્સિંગ કરી શકે અથવા તો એક્સ વાય ઝેડ કોર્સ કરે, એના માટે એને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના ના અંતર્ગત એને સવલતો પૂરી પાડવામાં આવતી હતી. કેમ? કારણ કે છેલ્લી પારીએ બેઠા હતા, કારણ કે આદિવાસી સમાજ ઘણી રીતે પછાત છે, તો એ આગળ આવે એટલા માટે આ પ્રકારની યોજનાઓ એને આપવામાં આવતી. સરકારે જાણી જોઈને અચાનક જ આ યોજના જ્યારે એડમિશન લેવાઈ ગયા હતા એ પછી આ યોજના બંધ કરી દીધી. હવે એ બાબતને લઈ હું અને ચૈતરભાઈ વસાવા સતત લડતા હતા. અમે સચિવાલયનો પણ ઘેરાવો કર્યો છે, અમે બિરસા મુંડા કચેરીનો પણ ઘેરાવો કર્યો છે, અમે અલગ અલગ જિલ્લાની જે કહી શકાય કે આદિજાતિ કચેરીઓ એનો પણ ઘેરાવો કર્યો છે. આજે એ યોજના સરકારને ફરીથી ચાલુ કરવી પડી એટલા માટે હીરો છે, બીજો કોઈ એમાં કઈ છે જ નહીં. જો સમજો, એ સામાન્ય જનતાનો અવાજ ઉઠાવે છે. સામાન્ય જનતા એટલે કે કીધું ને કે આ યોજના બંધ થઈ ગઈ તો એને કારણે આદિવાસી સમાજનું બાળક આગળ ભણી ગણી ન શકે, તો હવે એ યોજના ફરીથી ચાલુ થઈ તો ક્યાંક ને ક્યાંક સરકારને બસો કરોડ રૂપિયા આપવા પડે આ યોજના ચાલુ થઈ એટલે. હવે સરકારને બસો કરોડ રૂપિયા આપવા પડે છે, તકલીફ ત્યાં છે, તકલીફ ત્યાં છે કે ભાઈ બસો કરોડ રૂપિયા તાઇફાઓમાં વાપરવા છે, પણ આદિવાસી સમાજનું જો બાળક ભણી ગણી જાય એ સરકારને પોસાય એમ નથી. એટલે મેં તમને કીધું ને કે દુખે છે પેટમાં પણ કૂટે છે માથું, તકલીફ ત્યાં છે. આજે જે પૈસા કહી શકાય કે ગ્રાન્ટોથી ખવાઈ જતા હતા, જે અલગ અલગ જગ્યાએ અધિકારીઓ અને નેતાઓ ભારતીય જનતા પાર્ટીના એની મિલીભગતથી ખવાઈ જતા હતા, ચૈતરભાઈ વસાવાએ એ રોકવાનો પ્રયાસ કર્યો. પ્રાયોજના અધિકારી એ જ રીતે જે કચેરી નકલી કચેરી મળી આવી હતી, તમને ખબર હશે એ bharuch narmadaમાંથી, તો ત્યારે પણ કીધું કે આ નકલી કચેરીમાંથી અત્યારે સો કરોડ કે બસો કરોડ રૂપિયા ખવાઈ જાય છે. પછી મનરેગા કૌભાંડ, જે સામાન્ય લોકો જે કહી શકાય કે મિનિમમ એને જે ગેરંટી યોજના અંતર્ગત જે રૂપિયા આપવામાં આવતા રોજગાર ગેરંટી છે એટલા માટે, તો ઈ પણ તમે ગરીબોને મળવા પાત્ર રકમ હતી ઈ જે કોંગ્રેસના નેતા હતા આપણા ગીરના એ ખાઈ જતા હતા, એના વિરુદ્ધ એને ફરિયાદ નોંધાવી. એની સાથે સાથે મંત્રી ભારતીય જનતા પાર્ટીના વર્તમાન જે મંત્રી છે એના વિરુદ્ધ પણ ફરિયાદ છે. છતાં હજી ભારતીય જનતા પાર્ટીના મંત્રી યથાવત છે. કોંગ્રેસના નેતા હતા એટલે બિચારાને જે કહી શકાય કે જેલમાં નાખી દીધા છે, બાકી હજી બધું યથાવત છે. એટલે મેં તમને કીધું એમ કે કૂટે છે, કહી શકાય દુખે છે પેટમાં, કૂટે છે માથું, તકલીફ ત્યાં છે. એટલે આદિવાસી સમાજનો હીરો છે એટલા માટે હીરો છે કારણ કે આદિવાસી સમાજનું માટે કાર્ય કરે છે. આદિવાસી સમાજ માટે ઓળઘોળ એટલા માટે થઈ જાય છે કે ભાઈ તમે અમારા જનનાયક, કે તમે અમારા જન નેતાને આ રીતે હેરાન પરેશાન કરીને ન લઈ જઈ શકો, એટલા માટે આખો સમાજ જે છે ને બહાર આવી જાય છે. તમે જોયું હશે દ્રશ્ય, તમે જે વાત કરી કે લોકો રોડ ઉપર સૂઈએ છે, ગાડી રોકી દે છે, એ એટલા માટે જ રોકે છે કે ભાઈ તમે અમારા નેતાને શા માટે લઈ જાઓ છો, કેમ બીજા નેતાને? મને એક સમજો, એક ભારતીય જનતા પાર્ટીના નેતાને આ રીતે કાટલો પકડી અને કોઈ જેલ, કોઈ કોઈ પોલીસે અધિકારી આ રીતે ગાડીમાં પૂર્યા હોય એવો મને એક દાખલો બતાડો, આખા ગુજરાતમાં નહીં જોવા મળે. પણ અમારા જેવા એટલે કે જે આંદોલન કરે છે, તે જે સામાજિક આગેવાન છે, જે કહી શકાય કે અત્યારે ધારાસભ્ય જે વિપક્ષના છે, એની સાથે હીરાભાઈ જોટવા હોય કે કોઈ પણ હોય, એ બધાની સાથે આવો વ્યવહાર થાય છે. બાકી જેની સાથે ખરેખર જે મેં આપણે કીધું ને ગ્લાસ કરતા બીજી બધી જગ્યાએ વધારે ખતરો છે. હું અત્યારે જે રોડ ઉપર જઈ રહ્યો છું, ગાંધીનગરમાં આવેલો રોડ છે, આ ચિલોડા સર્કલ અત્યારે હું છું. ચિલોડા સર્કલ થી તમે ખાલી દહેગામ રોડ ઉપર જાઓ એટલા ખાડા છે ને કે તમારી ગાડીના સસ્પેન્સર ભાગી જાય. પણ એ એનાથી ખતરો નથી, એ ગ્લાસથી ખતરો છે. ગુજરાતની અંદર બત્રીસ બત્રીસ પેપર લીકેજ થઈ જાય એનાથી ખતરો નથી, પણ એ ગ્લાસથી ખતરો પેદા થઈ જાય. ગુજરાતની અંદર આ ચિલોડા સર્કલ પાસે જ દારૂનો અડ્ડો ચાલે છે, એનાથી ખતરો નથી, એનાથી ખતરો છે જ નહીં, પણ ગ્લાસથી ખતરો પેદા થઈ જાય. આ છે ને આ આ ભ્રમ એ પેદા કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની પોલીસ આ બધું જ કરી રહી છે, ભારતીય જનતા પાર્ટીના ઈશારા કરી રહી છે અને આ થઈ રહ્યું છે એમાં ઘણા બધા પ્રશ્નો એ પેદા થઈ રહ્યા છે. હું કહું છું, હું ચૈતરભાઈ વસાવાનો પક્ષ નથી કે યાદ રાખજો, ચૈતરભાઈ વસાવાએ ખોટું કર્યું હોય તો ખરેખર એ સજાને પાત્ર હોવું જ જોઈએ, એમાં ના જ નથી. પણ એ સજાને પાત્ર સામે બીજા પણ ઘણા બધા નેતાઓ છે, જો એ જ પ્રકારે સજા કરવી હોય તોની વાત છે. શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યારેય એ કહી શકાય કે આ પ્રકારની જે સંકલન સમિતિની મિટિંગ હોય એમાં શું બબાલ નથી કરતા, એમાં શું બોલાચાલી નથી થતી? એમાં પણ બોલાચાલી થાય છે, એમાં પણ બબાલો થાય છે, એ ઘણી વખત બહાર પણ આવતું હોય છે. તો શું આ હમણાં જ કહી શકાય મનરેગા કૌભાંડમાં આદરણીય ત્યાંના ભરૂચના સાંસદ છે મનસુખ વસાવા, એ મનસુખ વસાવા અધિકારી ઉપર પણ બોલ્યા અને પોતાના નેતા ઉપર પણ બોલ્યા, તો શું એમાં કે એક્શન કેમ ન લેવાના ભાઈ? કા ભાઈ બચુભાઈ ખાબડ ઉપર એક્શન ન લેવાના? કા ભાઈ ગજેન્દ્રસિંહ ઉપર એક્શન ન લેવાના? એટલે કેટલા ને જસુભાઈ ભીલ ઉપર હજી સુધી કેમ એક્શન ન લેવાના? નથી લેવાતા. કેમ? કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં છે એટલે એક્શન નથી લેવાતા, છૂટા રખડે છે. એ તો કહી શકાય કે એ બધા તો નેતા ઉપર, અમુક નેતા ઉપર તો કહી શકાય કે વોરંટ છે, છતાં પણ એ લોકો છૂટા રખડે, કોઈ પોલીસે પકડતી નથી. એટલે આ બધું છે ને એક સિલેક્ટિવ એપ્રોચ જેને આપણે કહેતા હોઈએ છીએ, એક જગ્યાએ સિલેક્ટિવ એપ્રોચ છે અને એક જગ્યાએ નેરેટિવ સેટ કરવા માટે આ રીતે એન can પ્રકાર હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. જી ભાઈ,
જી, સ્વાભાવિક રીતે જ યુવરાજસિંહ કે જે ઘટના બની અને આખી ઘટના પાછળ લોકમુખે એવું પણ સંભળાઈ રહ્યું છે કે ચૈતર વસાવાએ જે મનરેગાનું કૌભાંડ બહાર કાઢ્યું એ બાદ ભારતીય જનતા પાર્ટીના જે બીજા નેતાઓ છે એવું કહી રહ્યા છે કે અમારા નામ ન આવે એ પહેલા કાર્યવાહી થઈ જાય અને ચૈતરભાઈ અંદર વહી જાય, જેથી કરીને અમારા નામ ન આવે એવી પણ લોકમુખે અત્યારે વાતો સંભળાઈ રહી છે. પણ આખો મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે. સ્વાભાવિક રીતે હવે ત્યાંથી શું જજમેન્ટ આપે આવે છે એના પર સૌ કોઈની નજર રહેવાની છે. બાપુ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
thank you so much.